હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બુલેટ લઈને આવ્યા છીએ, રોયલ બુલેટ. જે કોઈ મારા મિત્રોને બુલેટ ખરીદવાની ઈચ્છા છે, બુલેટ લવર્સ માટે આજે આપણે રોયલ એનફિલ્ડનું ક્લાસિક ત્રણસો પચાસ બુલેટ લઈને આવ્યા છીએ. જે કોઈ મારા મિત્રોને બુલેટ ખરીદવાની ઈચ્છા છે તો વિડીયો પૂરો જોતા રહેજો. સસ્તી કિંમતમાં સારી કન્ડિશનનું બુલેટ આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે royal Enfield classic ત્રણસો પચાસ બુલેટ ખરીદવાની ઈચ્છા છે, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો બુલેટ વેચી દેવાનું છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ રહેશે, વન ઓનર છે, સસ્તી કિંમતમાં બુલેટ વેચવાનું છે. જે કોઈ મિત્રોને બુલેટ ખરીદવું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂમાં બુલેટ ક્યાં જોવા મળશે, બુલેટની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ ટોટલ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે royal Enfield classic ત્રણસો પચાસ બુલેટ ખરીદવું છે, બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર છે, સાચવેલું બુલેટ રહેશે, કન્ડિશન પણ સારી જ છે. જો તમારે બુલેટ ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો આ બુલેટ તમને મોરબીમાં જોવા મળી રહેશે. જુનાણી ઓટો મોરબી જોવા મળી રહેશે, પ્રોપર મોરબી જોવા મળશે જુનાણી ઓટોમાં. તમારે બુલેટ ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ મોરબી વિઝિટ લઈ શકો છો જુનાણી ઓટોમાં. અને જો તમારે બુલેટ ખરીદવું હોય, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, બુલેટમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટીપટોપ કન્ડિશન છે, એક પણ રૂપિયાનો ખર્ચ કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન છે, એકડો બુલેટ રહેશે. જો તમારે બુલેટ ખરીદવું છે તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો બુલેટના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં બુલેટના માલિકના નંબર મળી રહેશે. એકાણું જીરો ઓગણસિત્તેર પંદર જીરો ચુમ્મોતેર તે વિડીયોના નીચે માલિકના નંબર આપેલા છે. બુલેટ બુલેટના માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી બુલેટની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. મિત્રો, બુલેટમાં એક પણ રૂપિયાનો ખર્ચ કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિંમત વિશે વાત કરી દઉં તો બુલેટની કિંમત છે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રાખેલ છે. તમારે જો બુલેટ ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ મોરબી જઈ શકો છો, જૂનાણી ઓટોની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી બુલેટ ખરીદી શકો છો. જો તમારે રૂબરૂ જવાનું થાય તો તમારે પહેલાં ભાઈની ફોન કરી જવાનું રહેશે, કારણ કે બુલેટ વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.